Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકામાં આવેલ દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના સભાસદોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર માન્યો છે. સહકારી સંસ્થાના વિકાસ અને પશુપાલકોના હિતમાં લેવાયેલા પગલાં બદલ આભાર વ્યક્ત કરવા માટે એક લાખથી વધુ પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા છે. તેમણે જણાવ્યું હતું કે વિદેશથી દૂધ લાવવાનો નિર્ણય રદ થયો છે, જેનાથી પશુપાલકોને ફાયદો થશે અને વેચાણ વધતા આવકમાં પણ વધારો થશે.
નરેન્દ્રભાઈ મોદીને અમે ખૂબ હૃદયપૂર્વક ધન્યવાદ માનીએ છીએ, કારણ કે આજના દિવસે અમે મોદી સાહેબને આભાર વ્યક્ત કરવા માટે કાર્ડ લખવા માટે મળ્યા હતા. મોદી સાહેબે અમારા દૂધ ઉત્પાદક પશુપાલન માટે ખૂબ જ મહત્ત્વના નિર્ણય લીધા છે. આજે ખરેખર અમારા માટે ખૂબ જ અમે હૃદય ગદગદ છીએ અને આજે મોદી સાહેબને આભાર વ્યક્ત કરવા માટે થઈને આ કાર્યક્રમ રાખ્યો હતો.
જિલ્લાના દૂધ ઉત્પાદક સભાસદો અને એક લગભગ એક લાખની આસપાસ પોસ્ટકાર્ડ અમે લખેલ છે. અને આજ રોજ પણ અમે આ પ્રોગ્રામની અંદર માન્ય શ્રી વડાપ્રધાન મોદી સાહેબના જન્મ નિમિત્તે એમના જે સહકારી સંસ્થા તેમજ પશુપાલકોના જે નિર્ણયો લીધા છે તે બદલ અમે આભાર વ્યક્ત કરવા માટે પોસ્ટકાર્ડ લખી રહ્યા છીએ.